ગુજરાતનો વિકાસ કેટલો થયો છે જાણવું હોય તો આ અહેવાલ ખૂબ મહત્વનો છે. ગુજરાતના વિકસિત કહેવાતા રાજ્યમાં એક અવિકસિત હકીકત. બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના કાકવાડા ગામ નજીક બનાસ નદી પર બ્રિજ ન બનતા બાળકો જીવના જોખમે પાર કરી રહ્યા છે નદી. અને આ દ્રશ્યો જોઈને કોઈને પણ વિશ્વાસ ન આવે કે આ 21મી સદીનું ગુજરાત છે, પરંતુ હા, આ છે આપણા વિકસિત ગુજરાતની કડવી વાસ્તવિકતા. જુઓ આંખો ઉઘાડતો આ ખાસ અહેવાલ.
અમે લગભગ 70થી 75% વસ્તી ગોમની નદી પાર રહે છે અને અમારે નાના નાના બાળકોને આ એક મુશ્કેલીઓ પડે છે ભણવામાં, અવર જવરમાં. ઊંડું પાણી હોય તો અમે મુશ્કેલીમાં અમે મેલાઈ જઈએ છે કે વાલીઓ મુશ્કેલી મેલાય છે. ફરીમાં આવે તો 15થી 16 કિલોમીટર અમારે ફરીને આવવું પડે. વરસાદના સમયે બાળકોથી અમે લઈને જતા અમને ડર લાગે છે. પશુ ભાતને કોઈ દૂધ ભરાવામાં ડર લાગે છે. કોઈ દર્દી બીમાર હોય તો અમે જઈ શકતા નથી.
શિયાળાની કડકડતી ઠંડી હોય કે ચોમાસાનો તોફાની વહેણ, બાળકોના માથે દફતર મૂકીને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થાય છે. એક નાનકડી ભૂલ અને જીવ જોખમમાં.
અમે નદીમાંથી જાય તો અમને ડર લાગે છે. અમે વહેલા જઈ તમે ઠરી તમે માંદા થઈ જાય છે. તમે પુલ બનાવો તો અમે જઈ શકીએ.
ચોમાસામાં નદીમાં પાણી વધે તો બાળકોનો અભ્યાસ પણ બગડે અને ગ્રામજનોને અમીરગઢ પહોંચવામાં 10 કિલોમીટર ફરીને જવું પડે. આ માત્ર તકલીફ નથી, આ તો સિસ્ટમની નિષ્ફળતા છે.
છેલ્લા ઘણા સમયથી કે 2022થી મોડીને આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીના માણસોએ જ્યારે ઇલેક્શન આવે ત્યારે એ લોકો આવીને અહીંયા ખાતમુહૂર્ત કરે છે, મંદિરના અંદર મંડપો બાંધે છે, તમને આટલા કરોડની ગ્રાન્ટો આપી છે, એવી 4 વખતે મુહૂર્ત થયું છે. અને હાલના સંજોગોમાં જે કામ મંજૂર થઈ ગયું છે તો આ કોન્ટ્રાક્ટર કેમ કામ ચાલુ કરતો નથી? એનું કારણ મને એવું લાગે છે કે ચૂંટણી આવવાની તૈયારી ઉપર કામ ચાલુ કરો તો તેને વોટ મળે. હવે ભારતીય જનતા પાર્ટી એકદમ ડરી ગઈ છે, એના કારણે કામ ચાલુ થતું જ નથી.
વર્ષોની ઉપેક્ષા બાદ વિદ્યાર્થીઓને ગ્રામજનો પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચ્યા. હાથમાં પોસ્ટર, બેનર સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો અને બ્રિજની તાત્કાલિક માંગ સાથે ધરણા કરવામાં આવી.
કામકાજ ચાલુ કરવામાં, જો કામકાજ ચાલુ એક મહિને કરવામાં નહીં આવે તો આનાથી 10 ગણી વધારે સંખ્યા લઈ અમે કલેક્ટર ઓફિસે ધરણા કરીશું અને કલેક્ટર ઓફિસનો ઘેરાવો કરીશું અને આવનારી તમામ ચૂંટણીનો અમે ત્યાં બહિષ્કાર કરીશું, એ અમારી માંગ છે. આજે અમારી સાથે નાના ભૂલકાઓ છે, ત્યાં આજુબાજુ ગામના પૂર્વ સરપંચો છે, સરપંચ પણ અમારી સાથે છે. તમામ લોકોની એક માંગ છે, પુલ નહીં તો વટ નહીં. આવનારા સમયની અંદર એક પણ ભારતીય જનતા પાર્ટીના ચાલુ એક પણ નેતાનું તમે ઘૂસવા પણ નહીં દઈએ અમારા ગામડાઓની અંદર, કારણ કે જ્યાં જૂઠા જૂઠા ખાતમુહૂર્ત કરો, તમને શરમ જેવું છે કે નહીં? અમારા બાળકો, દીકરા દીકરીઓ આજે જીવના જોખમે ભણે છે. પોતે કોઈ ઇમરજન્સી સેવા, તાત્કાલિક સેવા, તો અમારા સેવાને પણ પ્રોબ્લેમ થશે, પુલ નથી એટલી માટે.
ગ્રામજનોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જો તાત્કાલિક બ્રિજ નહીં બને તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરાશે અને ઉગ્ર આંદોલન થશે. હવે સવાલ એ છે કે 10 જેટલા ગામોની અવરજવર આ એક જ નદી પર આધારિત છે, તો શું બ્રિજ બનશે કે પછી વિકાસના દાવા આ નદીમાં જ વહેતા રહેશે? Alkesh Rao, Zee Media, Banaskantha.